પર નજર કરીએ તો Vadodara માં તપન પરમાર હત્યા કેસમાં વધુ બે આરોપી ઝડપાયા છે. પુત્રને મોતને ઘાટ ઉતારનાર વધુ બે ઝડપાયા છે. પૂર્વ corporator ના પુત્રને મોતને ઘાટ ઉતાર્યો હતો. મહેબૂબ પઠાણ અને સોનુ પઠાણની ધરપકડ થઈ છે. ગઈકાલે ગુનો દાખલ થયા બાદ બંને આરોપી ફરાર હતા. રાત્રે જ એસઓજીની ટીમે ફરાર આરોપીની ધરપકડ કરી છે. મહેબૂબ પઠાણની ધરપકડ કરી લેવામાં આવી છે. Vadodara ની ઘટના કે જ્યાં પૂર્વ corporator ના પુત્રની હત્યા કરવામાં આવી હતી. તપન પરમાર હત્યા કેસમાં પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસ વધુ પૂછપરછ કરી રહી છે. બીજી તરફ જે ઘટના સામે આવી હતી તેનો ગુનો દાખલ થયો છે અને તે બાદ બંને આરોપી ફરાર હતા. Vadodara ના ભાજપના પૂર્વ corporator ના પુત્રની હત્યાનો મામલો. મૃતક તપન પરમારની અંતિમ યાત્રા નીકળી. ભાજપના નેતાઓની તપન પરમારની અંતિમ યાત્રામાં હાજરી. અંતિમ યાત્રા સમયે પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો. દીકરાને ગુમાવનાર માતા પિતા આક્રંદ કરી રહ્યા છે. ધારાસભ્ય તેમજ પૂર્વ સાંસદે પણ ન્યાય અપાવવાની ખાતરી આપી છે. મહત્વનું છે, ભાજપના પૂર્વ corporator Ramesh Parmar ના પુત્ર તપન પરમારની હત્યા કરવામાં આવતા ચકચાર મચી ગયો હતો. કુખ્યાત બાબર નામના ઈસમે ઝઘડો થયા બાદ તેની હત્યા કરી નાખી હતી, જેને પોલીસે હાલ પકડી લીધો છે. પોલીસ પકડમાં છે આરોપી, પરંતુ બીજી તરફ અંતિમ યાત્રા નીકળતા પરિવાર આક્રંદ કરી રહ્યો છે. ભાજપના નેતાઓ પણ અંતિમ યાત્રામાં જોડાયા છે. વડોદરા ભાજપના પૂર્વ corporator ના પુત્રની હત્યા થઈ હતી.
મારે મારા કામમાં પણ દોડે છે, એટલે મોટાના છોકરા માટે હું પણ દોડીશ કે તો મારો છોકરો સેવા કરો. મેં કહું તું જા બેટા, હું પણ તારી પાછળ આવું છું. હું ત્યાં ગયો, આ લોકોને દાખલ કર્યા, સારવાર કરાવી. બેટા કંઈ કામ હોય તો મને ફોન કરજે. હું ત્યાંથી ઘરે આવ્યો, ઘરે આવ્યો મને અત્યારે જ મને પાછો કોઈ મેસેજ કર્યો, તમારા બાબાને મારી નાખ્યો.
ખૂબ જ દુઃખદ ઘટના છે. કોઈ કારણ વગર દીકરાની હત્યા થઈ છે. પરિવાર પર ખૂબ મોટું દુઃખ આવ્યું છે, પરંતુ શ્રદ્ધાંજલિ આપું છું દીકરાને, સાથે પરિવારની ઉપર જે દુઃખ આવ્યું છે એ સહન કરવાની ભગવાન શક્તિ આપે. દીકરાને અને પરિવારને ન્યાય મળે એ દિશામાં સરકાર કામ કરી રહી છે અને ચોક્કસ ન્યાય આપશે.
આ જે બનાવ બન્યો છે એના માટે થઈને ગઈકાલે પણ હર્ષભાઈ, આપણા હોમ મિનિસ્ટરશ્રી, આપણા મુખ્યમંત્રીશ્રી સાથે વાત થઈને આને કઈ રીતે ન્યાય મળે દીકરાને, તપનને, એની અમે ચર્ચા પણ કરી છે. જે કંઈક એવિડન્સ મળ્યા છે એ એવિડન્સના આધારે બાળકને ન્યાય મળે એની પ્રક્રિયા ઝડપથી થાય, ફાસ્ટ ટ્રેકમાં એનો નિર્ણય લેવામાં આવે એ પણ વાત કરવામાં આવી છે અને ખૂબ જ ટૂંક સમયમાં દીકરાના આખા પરિવારને ન્યાય મળશે.
આ ખરેખર એક જઘન્ય કૃત્ય છે. પોલીસ તંત્ર દ્વારા તમામ જે આરોપીઓ હતા તેમને પકડી પાડવામાં આવ્યા છે અને એક આરોપી હમણાં ટૂંક સમયમાં જ પકડાઈ જશે એવી મ્યુનિસિપલ પોલીસ કમિશનરશ્રીએ જાણ કરી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે નહીં, પરંતુ કોઈ પણ સામાન્ય નાગરિક પર આ પ્રકારના હુમલા ન થાય અને અસામાજિક તત્વોને પદાર્થ પાઠ મળી રહે તે માટે થઈને રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબે સીધી સૂચના આપેલી છે તંત્રને.
આ જે ઘટના બની છે તે ઘટનામાંથી એટલું તો ચોક્કસ કહી શકાય કે પોલીસ વિભાગનો ખોફ રહ્યો નથી. અસામાજિક તત્વો આવી હિંમત કરે એ કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં. એ પણ સરકારી જગ્યા એટલે કે એસએસજી હોસ્પિટલ, કે જ્યાં દર્દીઓને બચાવવાનું કામ થતું હોય, જ્યાં માણસને બચાવવાનું કામ થતું હોય, ત્યાં માણસની હત્યા થઈ છે. ખુલ્લેઆમ સરેઆમ હત્યા કરવામાં આવી છે અને જે વ્યક્તિની સાથે એને કોઈ પ્રકારનો સંબંધ નથી, એની સાથે કોઈ દુશ્મની નથી, એની હત્યા કરવામાં આવી છે. ત્યારે પોલીસ વિભાગ પણ એના સંદર્ભમાં કડક કાર્યવાહી કરશે એવી અમને ચોક્કસ શ્રદ્ધા છે.
ભાજપના પૂર્વ corporator Ramesh પરમારના પુત્ર તપન પરમારની કરપીણ હત્યા કરવામાં આવી હતી અને હવે તપન પરમારની અંતિમ યાત્રા નીકળી રહી છે. આપ જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં તપન પરમારની જે અંતિમ યાત્રા છે તેમાં નાગરિકો જોડાયા છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને નેતાઓ પણ જોડાયા છે. જે રીતના જે તમે જોઈ શકો છો કે અંતિમ યાત્રા જે છે તે તેમના નિવાસ સ્થાનેથી નીકળી છે અને નિવાસ સ્થાનેથી નીકળીને બહુચરાજી સ્મશાન ખાતે જશે, જ્યાં અગ્નિદાહ આપવામાં આવશે. જે રીતના આપ જોઈ શકો છો કે આ તપન પરમારનો જે મૃતદેહ છે તેને હવે ખાસવાડી સ્મશાન ખાતે લઈ જવામાં આવે છે. તેમની મૃતદેહની પાછળ તેમના માતા ભારે આક્રંદ કરી રહ્યા છે, પરિવાર આક્રંદ કરી રહ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં જે વડોદરાના નાગરિકો છે, હિન્દુ સંગઠનના લોકો છે, સાથે જ ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ, દંડક, ધારાસભ્યો, શહેર પ્રમુખ, કોર્પોરેટરો, તમામ લોકો જોડાયા છે. અને જે રીતના વાત કરવામાં આવે તો લોકોમાં એક આક્રોશ છે અને તમામ લોકો કહી રહ્યા છે કે ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવીને જે આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક જે કાર્યવાહી છે તે કરવામાં આવનાર છે. એટલું જ નહીં પરંતુ આખા જે મામલામાં ખુદ શહેર ભાજપ અધ્યક્ષે એ પણ કહ્યું છે કે હવે અસામાજિક તત્વોમાં પોલીસનો ખોફ રહ્યો નથી અને તે બાબતે તેઓ ગૃહમંત્રીને ફરીથી રજૂઆત કરશે. અને જે રીતના હુસેન સુન્નીના કેસમાં કારેલીબાગ પોલીસ સ્ટેશન આખો સ્ટાફ બદલવામાં આવ્યો હતો, તેવી રીતના ફરીથી આ કેસમાં પણ આખો સ્ટાફ બદલી કરવામાં આવે તેવી માંગણી પણ તેઓ કરવાના છે. એટલે કહી શકાય કે હવે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ ઘટનાને પગલે પરિવાર સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના નાગરિકો અને લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.